ન્યૂઝ 108ના માધ્યમથી આપણે આઈટીઆઈની અંદર અત્યારે જ્યારે પ્રવેશની પ્રક્રિયા ચાલુ છે અને ખાસ કરીને જ્યારે સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રની કુલ 555 આઈટીઆઈ છે, તે બધી આઈટીઆઈની અંદર જ્યારે પ્રવેશની પ્રક્રિયા ચાલુ છે ત્યારે રાજકોટના નાયબ નિયામક શ્રી કૌશિક કણઝરિયા, કે જે પોતે ટેકનિકલ બહુ જ ક્વોલિફાઈડ વ્યક્તિત્વ છે અને એમણે આઈટીઆઈના વિકાસ માટે ખૂબ મહેનત કરી છે. 100 આઈટીઆઈનો વિકાસ એમણે જે હરણફાળ, જેમ નરેન્દ્રભાઈ મોદી વિકાસ કરે છે ભારતનો, એમણે આઈટીઆઈના વિકાસમાં પોતાની ખૂબ લગન લગાવી અને કામ કર્યું છે. એવા શ્રી કૌશિક કણઝરિયા કે જેઓ આઈટીઆઈ કેટલી સસ્તી છે, આઈટીઆઈ કર્યા પછી કેટલો લાભ મળે છે, કોલેજ કે અન્ય સાપેક્ષે આઈટીઆઈના કયા કયા લાભ છે એના વિશે સાહેબ આપણને જણાવશે. તો શ્રી કૌશિકભાઈ, આપણે આઈટીઆઈમાં બાળકો પ્રવેશ મેળવે અને પછી એની કારકિર્દી કેવી બને છે સર?
નમસ્તે. મુખ્ય આઈટીઆઈનો હેતુ જે અત્યારે ઇન્ડસ્ટ્રીઝનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં કુશળ કારીગરો પૂરો પાડવાનો છે. અત્યારે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. પ્રવેશ પ્રક્રિયા મારફત ઓનલાઈન એડમિશન મેળવી જે પણ તાલીમાર્થી આઈટીઆઈમાં એડમિશન લે છે, એ આઈટીઆઈમાં એડમિશન લઈ પરીક્ષા પાસ કર્યા પછી જ્યારે તાલીમ લેતો હોય તે દરમિયાન જ એને ઘણી બધી સરકારી પીએસયુ અને એમ જ જે પ્રાઇવેટ કંપનીઓ છે એમાંથી એને ઓપોર્ચ્યુનિટી મળે છે. એ જ્યારે આઈટીઆઈ પૂરું કરે છે ત્યારે એને એપ્રેન્ટિસશીપમાં પણ ઘણા બધા સારા સ્કોપ છે. સરકારી જે પીએસયુ છે, સેન્ટ્રલ પીએસયુ છે, સ્ટેટ પીએસયુ છે, જેવા કે જીઈબી, પીજીવીસીએલ, જેટકો, એસટી, એ દરેક જગ્યાએ એપ્રેન્ટિસ કર્યા બાદ ડાયરેક્ટ નોકરી માટેની તક રહે છે. અને પ્રાઇવેટ કંપનીઓમાં તો તમામ સેક્ટરોમાં, mechanical sector, electrical sector, solar sector, એ દરેક સેક્ટરમાં ઉમેદવારોની જરૂરિયાત રહેતી હોય છે. એટલે આઈટીઆઈ પૂરું કર્યા બાદ તરત જ એમને નોકરી મળી જાય છે.
સર, આઈટીઆઈ ખૂબ સસ્તી છે. જ્યારે પ્રાઇવેટ ફાઇનાન્શિયલ કોલેજની અંદર જાય બાળક જાય કે 11મા 12મા ધોરણની અંદર જાય ત્યારે એને ખૂબ એના વાલીને પણ ખૂબ ભારણ પડતું હોય છે અને 2 વર્ષ 11-12 કરે અને પછી કોલેજ કરે ત્યારે એનો ખૂબ સમયગાળો વ્યતીત થાય છે. જ્યારે આઈટીઆઈમાં તો માત્ર 1 વર્ષ કે 2 વર્ષ કરે ત્યારે એને રોજગારીની ઉત્તમ તકો મળે છે, એની નોકરી મળી જાય છે કે પોતાનો સ્વરોજગાર કરે છે. તો સર, એ કયા કયા સેક્ટર છે અને એની અંદર એને કેવી રીતે રોજગારીની તાત્કાલિક તક મળે છે એ બાબતે આપણા વિદ્યાર્થી મિત્રોને માર્ગદર્શન આપવા વિનંતી છે.
આઈટીઆઈ, તમે બહુ સરસ વાત કરી કે આઈટીઆઈ સસ્તી છે. આપણે દરેક આઈટીઆઈઓમાં વુમન, એસસી, એસટી અને દિવ્યાંગો માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી.
જી સર.
જનરલ કેન્ડિડેટ અને એસઈબીસીના જે અન્ય ઉમેદવારો છે એના માટે પ્રતિ માસ 100 રૂપિયા લેખે ટ્યુશન ફી છે, પણ સામે સરકાર તરફથી સ્ટાઇપેન્ડ પણ એમને મળવાપાત્ર થાય છે, એટલે ફીની અને તેના જે ખર્ચ છે એ સરભર થઈ શકે છે. સાથે તાલીમાર્થીને ઘરેથી આવવા જવા માટે એસટી પાસની પણ વિનામૂલ્યે કે રાહત દરે જે પ્રકારે સગવડતા છે બહેનો માટે એના માટે ફ્રીમાં છે, અને બાકીના માટે જે આપણા તાલીમાર્થીઓ છે એના માટે જે કન્સેશન છે એ પ્રમાણે કન્સેશન પાસની પણ સવલત મળવાપાત્ર છે. રોજગારીની વાત કરીએ તો અગાઉ જેમ ચર્ચા થઈ એમ જે સ્વરોજગારીને સંબંધિત કોર્સિસ છે, જેમ કે પ્લમ્બર છે, કાર્પેન્ટર છે, એ બધા કોર્સિસ કે ઇલેક્ટ્રિશિયન કોર્સ છે, તો એ બધા કોર્સમાં કોર્સ પૂરો કર્યા બાદ એમને અલગ અલગ ડીઆઈસીમાંથી લોન મળવાપાત્ર છે. અલગ અલગ જે મુદ્રા યોજનાઓ છે એમાંથી લોન મળવાપાત્ર છે. અટલ વાજપેયી યોજના અંતર્ગત લોન મળવાપાત્ર છે. એ લોન મેળવી પોતે પોતાનો સ્વતંત્ર ધંધો કરીને પોતાના માટે એક રોજગારીની તક તો ઊભી કરે જ છે, પણ જે રોજગાર વાંછુ ઉમેદવારો છે એના માટે પણ વ્યવસ્થિત બીજી નોકરીની તકો ઊભી થવાની ઘણી બધી શક્યતાઓ રહે છે.
સાહેબ, આ આઈટીઆઈ તો ઘણી બધી સસ્તી છે અને હરીફાઈનો જ્યારે જમાનો છે ત્યારે આપણે જે બાળકો ખૂબ મધ્યમ વર્ગના, ભારત વર્ષની અંદર મોટાભાગે મધ્યમ વર્ગનો સમુદાય વધારે છે અને ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જ્યારે સરકારે ગામડે ગામડે, તાલુકા તાલુકાની અંદર જ્યારે આઈટીઆઈનું નિર્માણ કર્યું છે અને સરકાર દ્વારા અદ્યતન સુવિધાઓ પ્રાપ્ત થઈ છે અને ખૂબ કુશળ સ્ટાફ પણ આપણે આઈટીઆઈમાં ઉપલબ્ધ છે, જેમ કે માસ્ટરી કરેલા, જે એમટેક કરેલા જે કર્મચારીઓ પણ છે, બીટેક કરેલા પણ છે અને આઈટીઆઈની અંદર અદ્યતન પ્રકારની કોમ્પ્યુટરની, ઇલેક્ટ્રિકની, વાયરમેનની, ઓટોમોબાઈલની, ઇલેક્ટ્રિકલ વ્હીકલની, ઈવીની, સોલારની, રૂફ સોલારની આ બધી અદ્યતન તાલીમો આપવામાં આવે છે. અને ખાસ કરીને સાહેબ, જ્યારે ડ્રોન ટેકનોલોજીનો જમાનો છે, હમણાં જ્યારે યુદ્ધ થયું અને આપને ખબર છે કે ડ્રોનનો કેટલો ઉપયોગ છે, તો સાહેબ, ડ્રોનની તાલીમ આપણે કઈ રીતે આપણા બાળકોને મળે છે અને એની સવલતો વિશે જરા જણાવવા વિનંતી.
તમે જે આ ડ્રોનની જે વાત કરી એ કૌશલ્ય the skill university અંતર્ગત ભારત સરકાર સાથે જે ડીજીસીએ છે એની સાથે અપ્રુવલ લઈ અને જે ક્લસ્ટરમાં ડ્રોનની સંબંધિત ગ્રીન ઝોન છે એવી જગ્યાએ ડ્રોનની સંબંધિત કોર્સિસ શરૂ કરવાની પરમિશન મળે છે. અને એના માટે જે જગ્યાએ અલગ અલગ જગ્યાઓ છે, જે હમણાં લેટેસ્ટમાં આપણે કાલાવાડ ખાતે પણ એની અપ્રુવલ માટેની પ્રક્રિયા પ્રોસેસમાં છે, તો એવી જે જગ્યાએ ડ્રોન માટેની કોર્સિસ છે તે દરેક કોર્સિસ કૌશલ્યોદય સ્કિલ યુનિવર્સિટીના સંકલનમાં રહીને આપણે આઈટીઆઈમાં ચાલુ છે. એ સિવાય હું તમારું ખાસ ધ્યાન દોરીશ તો જે ન્યૂ એજીસ કોર્સિસ છે કે જે અત્યારની લેટેસ્ટ ડિમાન્ડવાળા કોર્સિસ કહી શકાય, like as a electric vehicle, solar technician, તો એવા કોર્સિસમાં આગામી સમયમાં ઘણા બધા ઉમેદવારોની જરૂરિયાત રહેવાની છે. તો એ કોર્સિસમાં ઉમેદવારોની જરૂરિયાત પૂરી થઈ શકે અને ઇન્ડસ્ટ્રીઝને કુશળ માનવબળ મળે એના માટે જે જિલ્લાના મુખ્યાલયો છે તેમાં આવા બધા હેડક્વાર્ટર પર જિલ્લાની મુખ્ય આઈટીઆઈમાં આ પ્રકારના કોર્સિસ માટેની ડિમાન્ડના આધારે લગભગ ચાલુ વર્ષમાં 450થી 500 જેટલી બેઠકોમાં ઉમેદવારોને આવા નવા એજીસ, ન્યૂ એજીસ કોર્સિસના પ્રવેશ માટેની તકો મળશે.
સાહેબ, તમારો એટલા માટે હું આભાર વ્યક્ત કરીશ કે જ્યારે સૌરાષ્ટ્રની અંદર કોઈ યુનિવર્સિટીમાં ભણે કે ગુજરાતની કોઈ યુનિવર્સિટીમાં ભણે તો એ સર્ટિફિકેટ માત્ર ગુજરાત પૂરતું સીમિત રહેતું હોય છે. પણ સાહેબ, મારા જ્ઞાન પ્રમાણે કે National Council for Vocational Training અને ડીજીઈટીને એના જે નોર્મ્સ છે અને નરેન્દ્રભાઈનો જે મેક ઇન ઇન્ડિયાનો સંકલ્પ છે અને સ્કિલ ઇન્ડિયા, સ્વરોજગાર દ્વારા કુશળ રોજગારી મળે અને માણસ આત્મનિર્ભર બને, ચાહે પુરુષ હોય, ચાહે મહિલા હોય કે ચાહે દિવ્યાંગ હોય, દરેક પ્રત્યે જ્યારે સરકારનો અભિગમ રહેલો છે અને વિશ્વ સ્તરે પણ આપણા બાળકો હમણાં જ્યારે નરેન્દ્રભાઈ દુબઈ ગયા ત્યારે આઈટીઆઈનો એક ઓટોમોબાઈલ કરેલો વિદ્યાર્થી એમને મળી ગયો હતો. તો સાહેબ, આ બાબતે જણાવશો કે ખાલી સ્વદેશ કરતાં વિદેશમાં પણ આઈટીઆઈનું આટલું બધું મહત્ત્વ શા માટે છે અને વિદેશમાં શું ખરેખર આ સર્ટિફિકેટ ચાલે છે?
તમે એકદમ સાચી વાત કરી છે. એનસીવીટી સર્ટિફિકેટ કે જે આપણે પરીક્ષા દ્વારા જે મળે છે એ સર્ટિફિકેટની વેલિડિટી ગ્લોબલી પણ માન્ય છે. આ સર્ટિફિકેટ એટલા માટે, આઈટીઆઈનું મહત્ત્વ એટલા માટે છે કે જનરલી ડિપ્લોમા ડિગ્રીમાં જે તાલીમ અને અભ્યાસક્રમ છે એમાં હેન્ડ્સ ઓન પ્રેક્ટિકલનો આટલો બધો પોર્શન નથી. આપણે જે પ્રેક્ટિકલ છે મહત્તમ 60 ટુ 80% આપણું જે જોબ વર્ક થાય છે એ પ્રેક્ટિકલ બેઝિસ ઉપર છે. તેમાં ઇન્ડિવિજ્યુઅલ દરેક મશીનરી ઉપર, દરેક પ્રકારના જોબ ઉપર વન ટુ વન અલગ અલગ સ્કિલ ઉપર પરફોર્મ કરવામાં આવે છે. એટલે આપણે જે આઈટીઆઈમાં જે તાલીમાર્થી તૈયાર થાય છે એ તાલીમાર્થીની ડિમાન્ડ હંમેશા રહેવાની છે. કારીગર આવતી સદી છે, આ સદી 21મી સદી છે, એ સદી કારીગરની સદી છે, એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વારંવાર એ જણાવી રહ્યા છે અને એ યથાર્થ પણ છે. તો જે સ્કિલ ધરાવે છે એના માટે તો હંમેશા સારી તકો રહે જ છે.
જી સાહેબ, આપનો આભાર ફરીથી હું વ્યક્ત કરીશ કે આપણા કેન્દ્રીય મંત્રી તો ખાસ કરીને સૌરાષ્ટ્રના છે અને પોરબંદર એરિયાના મનસુખભાઈ માંડવિયા છે અને સરકારની અંદર 182 મંત્રીઓ હોય છે અને ખાસ કરીને મંત્રીમંડળમાં માત્ર પગાર ન લેતા હોય એવા એક જ માત્ર મંત્રી છે અને છે બળવંતસિંહજી રાજપૂત સાહેબ, જે ગોકુલ ગ્લોબલ સાથે સંકળાયેલા છે, ગોકુલ રિફાઇનરી ચલાવે છે અને ખૂબ સંવેદનશીલ પોતે મંત્રીશ્રી છે. અને ખાસ કરીને અત્યારે વિનોદ રાવ સાહેબ જે છે એ શિક્ષણમાં જેમને વડાપ્રધાનનો એવોર્ડ મળેલો અને તાજેતરમાં જ્યારે વિમાન દુર્ઘટના બની ત્યારે નીતિન સાંગવાન જે છે એ અત્યારે ડાયરેક્ટર છે, જે ખૂબ કુશળતાપૂર્વકનું આઈએએસનું કાર્ય કરી રહ્યા છે. અને ખાસ કરીને દેશની અંદર અને રાષ્ટ્રની અંદર આવા જ્યારે નવા આઈએએસ છે અને આપના જેવા નાની ઉંમરના જ્યારે નાયબ નિયામક હોય ત્યારે બાળકોને કશી પણ તકલીફ પડતી નથી. તો ખાસ કરીને વાલીઓને પણ હું અમારી ચેનલ તરફથી અનુરોધ કરું છું કે તેમણે આઈટીઆઈમાં પોતાના બાળકોને પ્રવેશ લઈ અને આઈટીઆઈનો માર્ગ ટૂંકો માર્ગ એટલા માટે છે કે માત્ર 1 વર્ષ કે 2 વર્ષની અંદર આપણું બાળક જો રોજગારી મેળવતું હોય તો એને 11-12 ધોરણ નહીં કરવાનું. અને બીજું ખાસ કરીને આઈટીઆઈની અંદર બાળકોને જ્યારે 2 વર્ષનો કોર્સ કરે ત્યારે 12 સમકક્ષ ગણાય છે અને 8મા પછીનો કોર્સ કરે અને જો એ 2 વર્ષનો કોર્સ કરે તો એ 10 સમકક્ષ ગણાય છે. આ પણ વેલિડિટી ગણવામાં આવે છે અને ગુજરાત સરકારે આને માન્યતા આપેલી છે. તો કોલેજની અંદર જવું, 12મા ધોરણમાં જવું અને 5, 7, 8, 10 વર્ષની મંજિલ બગાડ્યા પછી કમાવું, એના બદલે માત્ર 1 વર્ષ કે 2 વર્ષમાં આપણા બાળકો કમાતા હોય તો સાહેબ તમે પણ વાલીઓને આ બાબતે શું અનુરોધ કરશો એ અમને જણાવવા વિનંતી છે, જેથી દર્શક મિત્રોને પણ આ બાબતનું માર્ગદર્શન મળે.
હું તમામને ચેનલ વતી એક અનુરોધ કરું છું કે હાલમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. 30/6 સુધી અત્યારે પ્રવેશ ફોર્મ ઓનલાઈન એડમિશનથી ભરાય છે. આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે જો એ આઈટીઆઈમાં એડમિશન મેળવશે તો આખી આઈટીઆઈની જે ટીમ છે એકદમ કુશળ છે, તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સજ્જ છે. તો આપના બાળકને આઈટીઆઈમાં એડમિશન લેવડાવી અને તેમના ભવિષ્યને એક અલગ તક મળશે. તો હું તમામને અનુરોધ કરું છું કે વહેલી તકે જો આપના બાળકને એક સ્કિલબદ્ધ બનાવવો હોય, એક કારીગર બનાવવો હોય, એને એક રોજગારલક્ષી કેરિયર આપવી હોય તો નજીકની કોઈપણ સરકારી આઈટીઆઈ ખાતે પહોંચી અને એડમિશન પ્રક્રિયા જાણી અને એડમિશન મેળવી શકે છે. Thank you.
તો Kaushikbhai Kanjariya, હું આપનો આભાર વ્યક્ત કરું છું. અમારો રાજકોટ ન્યૂઝ 108 અને BIG MODI TV અમે બહુ જ વિદ્યાર્થીઓના ખાસ કરીને ઉજ્જવળ ભવિષ્ય માટે આ એક પ્રયાસ કરેલો છે અને એમાં નાયબ નિયામક રોજગાર અને તાલીમ ખાતું અને ખાસ કરીને શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગ છે. જ્યારે તાલીમ પણ મળે અને રોજગારી પણ અહીંયા મળતી હોય અને એપ્રેન્ટિસના અનેક એકમો સાથે જ્યારે આઈટીઆઈ એમઓયુ કરેલા હોય અને આપણે અત્યારે ઓજેટી પણ ચાલે છે, on job training. On job training એટલે સાહેબ શું છે?
છોકરો માત્ર આઈટીઆઈમાં જ ના ભણે, પરંતુ જે ઇન્ડસ્ટ્રીઝની ડિમાન્ડ છે તો ઇન્ડસ્ટ્રીઝની ડિમાન્ડ સાથે, ઇન્ડસ્ટ્રીઝના વાતાવરણ સાથે કેળવાય એટલા માટે ચાલુ અભ્યાસે ઇન્ડસ્ટ્રીમાં જઈ અને ટ્રેનિંગ મેળવે, એ ઓન જોબ ટ્રેનિંગનો મુખ્ય હેતુ છે. એટલે જ્યારે એનું આઈટીઆઈ પૂરું થાય એટલે તરત જ એને ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી મળી જાય, ઇન્ડસ્ટ્રી રેડી મેન પાવર ઇન્ડસ્ટ્રીને પણ મળે અને છોકરાને પણ એક ચાલુ તાલીમ દરમિયાન એક ઇન્ડસ્ટ્રીઝનું એક સરસ મજાની જાણવાની અને એની ડિમાન્ડ માટેની તક મળે એવા સારા હેતુથી દરેક અભ્યાસક્રમમાં ઓન જોબ ટ્રેનિંગ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે.
Thank you કૌશિકભાઈ, હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you very much, sir.